Surat AAP પાર્ટીએ કલેક્ટરના માધ્યમથી રાજ્યપાલને વિરોધ પત્ર સોંપી બોટાદમાં કરડા પ્રથા સદંતર બંધ કરવા સાથે કરડો કરનારનું લાયસન્સ રદ કરવાની માંગ કરી હતી. બોટાદમાં ચાલતી કરડા પ્રથા વિરુદ્ધ આંદોલનનું નેતૃત્વ કરનાર આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ અને ખેડૂત નેતા રાજુ કરપડા અને ફ્રન્ટલ સંગઠન પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તેના વિરોધમાં આમ આદમી પાર્ટીએ રાજ્યપાલને વિરોધ પત્ર આપવાનું નક્કી કર્યું હતું. આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ તમામ જિલ્લાઓના જિલ્લા કલેક્ટરના માધ્યમથી ગુજરાત રાજ્યના રાજ્યપાલને વિરોધપત્ર પાઠવ્યા હતા. સુરતમાં પણ લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીની આગેવાનીમાં આમ આદમી પાર્ટીએ આવેદન પાઠવી વિરોધ નોંધાવ્યો હતો. સાથે સાથે કરડા પ્રથા પણ સદંતર બંધ કરવા અને કરદો કરનાર વેપારીનું લાયસન્સ તાત્કાલિક રદ થાય તેવી લેખિત બાંયધરી આપવામાં આવે તેવી રજૂઆત સાથેની માંગણી કરી હતી અને ખેડૂતોને માર મારનારા જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવા અને ખેડૂતો પર કરેલા ખોટા કેસ તાત્કાલિક પાછા ખેંચવા ભારપૂર્વક અનુરોધ કર્યો હતો.